નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં બદ્રીનાથ હાઈવે પર મોટી દુર્ઘટના, યાત્રાળુઓની બસ અલકનંદા નદીમાં ખાબકી. હિમાચલ પ્રદેશના મંડીમાં સતત ભારે વરસાદને પગલે બિયાસ નદીનું જળસ્તર વધ્યું. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં 3થી 4 સ્થળો પર વાદળ ફાટવાની ઘટનામાં 3 લોકો તણાયા, પ્રશાસનને લોકોને બયાસ નદી અને તેની આસપાસના અન્ય જળાશયોથી દૂર રહેવાની અપીલ કરી. અમરનાથ યાત્રાની તૈયારીઓના ભાગરૂપે ગઈકાલે સુરક્ષા દળોએ બાલતલ શિબિરમાં સંયુક્ત સુરક્ષા અભ્યાસ કર્યો. આ વર્ષે અમરનાથ યાત્રા 3 જુલાઈથી શરૂ થશે. તાપી જિલ્લામાં વરસી રહેલા સતત વરસાદને પગલે નદી નાળાઓ બે કાંઠે વહેતા થયા. સોનગઢ ખાતે આવેલ ગાયકવાડી રાજનો ડેમ પણ તેની પૂર્ણતા સપાટી 405 ફૂટથી ઓવરફ્લો થયો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં વિરામ બાદ પુનઃ મેઘરાજાની એન્ટ્રી થઈ. જિલ્લાના તમામ 7 તાલુકાઓમાં સાર્વત્રિક મેઘમહેર થતાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ ઊભી થઈ. ભારતીય મહિલા કુસ્તી ટીમે વિયેતનામમાં એશિયન કુસ્તી ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડ્યો. આગામી 3 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ahmdabadમાં ભારે વરસાદને પગલે જીવલેણ પરિસ્થિતિ. વસ્ત્રાલ, નિકોલ, ઓઢવ અને નરોડા સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.